વિદ્યાર્થી મિત્રો, Prakash Education તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છે ભાગીદારીનું પુનર્ગઠન. પુનર્ગઠનનો મતલબ છે કે નવેસરથી પ્રમાણ નક્કી કરવું. બે કારણોસર પુનર્ગઠન કરી શકાય. એક તો જ્યારે નવો ભાગીદાર આપણી પેઢી કે એકમમાં આવે છે ત્યારે, અને બીજું તો કે જ્યારે હયાત ભાગીદારોમાંથી ભાગીદાર નિવૃત્ત થાય છે કાં તો મૃત્યુ પામે છે. શરૂઆત કરીએ એમાં આપણે પહેલું કે જ્યારે ભાગીદાર નવો પ્રવેશ આવે, નવો ભાગીદાર આપણા એકમ કે પેઢીમાં દાખલ થાય, તો એક સૂત્રથી આપણે ત્યાગનું પ્રમાણ શોધવું પડે. ત્યાગનું પ્રમાણ શોધવાનું સૂત્ર છે જૂનું પ્રમાણમાંથી નવું પ્રમાણ શું કરવાનું? બાદ કરવાનું. એટલે તમને શું મળશે? ત્યાગનું પ્રમાણ. અને યાદ રાખજો કે ત્યાગના પ્રમાણના સૂત્રથી તમે ત્યાગનું પ્રમાણ શોધો છો અને જવાબ તમને ઋણ મળે છે, એટલે કે માઇનસમાં મળે છે, તો એને કહેવાશે લાભ. શું કહેવાશે? લાભ. અને જ્યારે હયાત ભાગીદારોમાંથી કોઈ એક ભાગીદાર નિવૃત્ત થાય કાં તો મૃત્યુ પામે, તો ત્યારે આપણે લાભનું પ્રમાણ શોધીએ છીએ. તો એ એનું સૂત્ર શું? તો કે નવું પ્રમાણમાંથી આપણે જૂનું પ્રમાણ શું કરવાનું? બાદ. ફરી એક વસ્તુ યાદ રાખવાનું છે કે લાભના પ્રમાણની અંદર જો જવાબ ઋણમાં મળે છે તો તમને શું કહેવાશે? એને ત્યાગ. તો કે આપણે હવે ત્યાગનું પ્રમાણ કેમ શોધાય? તો કે ત્યાગનું પ્રમાણ શોધવાનું કારણ એટલું કે જ્યારે નવો ભાગીદાર આપણા પેઢીમાં દાખલ થાય છે તો જે જૂના ભાગીદારો છે એને જે પહેલા નફો નુકસાન કે જે મળતું હતું, જે પ્રમાણમાં મળતું હતું, તેના કરતા હવે કેવું મળશે? થોડું ઓછું મળશે. તો કેટલું ઓછું મળશે, કેટલા પ્રમાણમાં મળશે એ જોવા માટે આપણે શું શોધીએ છીએ? ત્યાગનું પ્રમાણ. અને લાભના પ્રમાણની વાત કરીએ તો લાભનું પ્રમાણ કેમ શોધાય? તો કે લાભનું પ્રમાણ એટલા માટે શોધવામાં આવે કે જ્યારે હયાત ભાગીદારો હતા એમાંથી કોઈ એક ભાગીદાર મૃત્યુ પામે છે કાં તો નિવૃત્ત થાય છે, એમના ગયા પછી જે ચાલુ ભાગીદારો છે તો તેમને પહેલા કરતા જે વધારે નફો મળશે તો કેટલો મળે છે, કેટલા પ્રમાણમાં મળશે એ જાણવા માટે આપણે શું કરીએ છીએ? લાભનું પ્રમાણ શોધીએ છીએ. મિત્રો, Prakash Education તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખવાના છે ચેપ્ટર નંબર ચાર, જેનું નામ છે ભાગીદારીનું પુનર્ગઠન. અને એમાં પણ આપણે શીખવાના છે ટૂંકા દાખલામાં પહેલી રીત, જેનું નામ છે ત્યાગનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ શોધવા માટે શું કરવાનું? તો કે ત્યાગનું પ્રમાણનું સૂત્ર છે એક, જૂનું પ્રમાણમાંથી નવું પ્રમાણ બાદ કરવાનું. અને એક વસ્તુ યાદ રાખવા જેવી છે વિદ્યાર્થી મિત્રો, શું? તો કે જ્યારે તમે ત્યાગના પ્રમાણના સૂત્રથી ત્યાગનું પ્રમાણ શોધો છો અને જવાબ ઋણમાં મળે છે તો એને શું કહેવાશે? લાભ કહેવાશે. મિત્રો, હવે આપણે આગળની રીત જે શીખ્યા છે એને લગતું એક ઉદાહરણ કરીએ. ઉદાહરણ નંબર એક. બોલો તો બેટા, ઉદાહરણ નંબર એકમાં શું નામ આપ્યા છે ભાગીદારોના?
રામ, શ્યામ, ઘનશ્યામ.
ઓકે, તો આપણે કરીશું ઉદાહરણ નંબર એક, રામ, શ્યામ અને ઘનશ્યામ.
બોલો તો બેટા, જૂનું પ્રમાણ.
એક જેમ એક જેમ એક.
ઓકે, જૂનું પ્રમાણ છે તમારું એક જેમ એક જેમ એક, એટલે જો એક ને એક બે, બે ને એક કેટલા થયા? ત્રણ. નવું પ્રમાણ કેટલું આપ્યું છે બેટા?
ત્રણ જેમ બે જેમ એક.
ઓકે, ત્રણ જેમ બે જેમ એક, ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ. આટલું ક્લિયર થયું? તમને અહીંયા બે પ્રમાણ આપેલા જ હશે દરેક રકમમાં, એક જૂનું પ્રમાણ ને એક નવું પ્રમાણ. આપણને સરખે હિસ્સે કીધું હતું એટલે મેં એક જેમ એક જેમ એક લીધું. એક ને એક બે, બે ને એક ત્રણ, એટલે બધાના છેદમાં ત્રણ આવ્યા. એવી રીતે નવું પ્રમાણ તમને શું છે? તો કે ત્રણ જેમ બે જેમ એક અને છેદમાં કેટલા આવ્યા? છ. હવે યાદ રાખજો, રકમમાં તમને બે પ્રમાણ આપેલા હશે તો કેવી રીતે ખબર પડે કે જૂનું અને નવું? શરૂઆતમાં જે પહેલા પ્રમાણ આપ્યું એને કેવું કહેવાય? જૂનું પ્રમાણ. અને પછી એની આગળ એવું કીધું હોય કે ભવિષ્યમાં બદલીને આ પ્રમાણ કર્યું, એટલે બદલીને ભવિષ્યમાં, આ બધા શબ્દો એ કયું પ્રમાણ સૂચવે છે? નવું પ્રમાણ. હવે શું કરવાનું? તો કે આપણે ત્યાગનું પ્રમાણ શોધીશું. તો લખીશું શું? ત્યાગનું પ્રમાણ. તો ત્યાગનું પ્રમાણ શોધવા માટેનું સૂત્ર શું? તો કે આપણી પાસે છે જ જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. જો તો બેટા, જૂનું પ્રમાણ રામનું કેટલું આપ્યું છે? એક તૃતીયાંશ. પછી નવું કેટલું છે? ત્રણ છઠ્ઠાંશ. સેમ શ્યામનું એક તૃતીયાંશ, પછી બે છઠ્ઠાંશ. ઘનશ્યામનું એક તૃતીયાંશ, પછી એક છઠ્ઠાંશ. આટલું પત્યું. હવે સમજજો શું કરવાનું? છેદ સરખા કરવાનો. આપણે પહેલાથી શીખેલા જ છે ગણિતના નિયમ અનુસાર કે જો છેદ સરખા ના હોય તો સરવાળો કે બાદબાકી આપણે કરી શકતા નથી. એટલે પહેલા આપણે શું કરીશું? છેદ સરખા કરીશું. તો હવે મારે શું કરવાનું? આ ત્રણ ને છ કરવાના. તો ત્રણ ને છ કરવા હોય તો કેટલા વડે મારે ગુણવું પડે? તો કે બે વડે. એટલે નિયમ છે કે જે સંખ્યાને નીચે ગુણો એ સંખ્યાને ઉપર પણ ગુણવી પડે. એટલે બે એકા બે માઇનસ એવા ને એવા ને ત્રણ એવા ને એવા. હવે છેદ સરખા થઈ જાય એટલે કેટલી વાર લખવાનું? બે તારી છ, એટલે કેટલી વાર? એક જ વાર. એટલે મેં લખ્યું એક વાર. સેમ બધામાં આપણે એવી રીતે બે વડે જ ગુણીશું. બે એકા બે માઇનસ બે છેદમાં છ. આમાં પણ બે એકા બે માઇનસ એક છેદમાં છ. હવે શું કરવાનું? તો કે બાદ બાકી બે માંથી ત્રણ જાય તો કેટલા રહેશે? એક અને ભાગ્યા છ. બે માંથી ત્રણ જશે એટલે માઇનસ એક આવશે, માઇનસ એક ના છેદમાં છ. બે માંથી બે જાય એટલે ઝીરો ના છેદમાં છ. બે માંથી એક જાય તો એક ના છેદમાં છ. ખબર પડે છે બેટા? એટલે જોવો હવે, તો કે મેં તમને કીધું હતું કે જ્યારે ત્યાગનું પ્રમાણ શોધતા જવાબ માઇનસમાં આવે તો એને શું કહેવાશે? લાભ. અને આને શું કહેવાશે? ત્યાગ.
એક વસ્તુ નોટિસ કરજો બેટા કે જેટલી તમારી માઇનસની કિંમત આવશે એટલું જ તમારી પ્લસની પણ કિંમત આવી જશે. ખબર પડે છે ને? કેટલો સરળ છે. જો મિત્રો, હવે આપણે આગળનું એક ઉદાહરણ જોઈએ, ઉદાહરણ નંબર બે. જો તો બેટા, ઉદાહરણ બે માં તમને ભાગીદારોના નામ શું આપ્યા છે?
ભાવેશ, વિપુલ, હિરલ.
ઓકે, શું છે? ભાવેશ, વિપુલ અને હિરલ. જો તો બેટા, જૂનું પ્રમાણ શું આપ્યું છે?
બે જેમ બે જેમ એક.
ઓકે, બે જેમ બે જેમ એક, બે ને બે ચાર, ચાર ને પાંચ. જો તો બેટા, નવું પ્રમાણ કેટલું આપ્યું છે?
ત્રણ જેમ બે જેમ એક.
ત્રણ જેમ બે જેમ એક, ત્રણ ને બે પાંચ ને કેટલા થશે? છ. ક્લિયર થયું એટલું? આ આપણને આપેલું છે, આટલું તમને રકમમાં આપેલું જ હશે. હવે શું કરવાનું? તો કે હવે આપણે કરવાનું છે ત્યાગનું પ્રમાણ. શું શોધવાનું છે? ત્યાગનું પ્રમાણ શોધવા માટે શું કરવાનું? તો કે જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. શું કરવાનું? જૂનું પ્રમાણમાંથી નવું પ્રમાણ શું કરવાનું? બાદ. જૂનું પ્રમાણ જોવો તો કેટલું છે? બે ના છેદમાં પાંચ, નવું પ્રમાણ ત્રણ ના છેદમાં છ. સેમ વિપુલનું બે ના છેદમાં પાંચ માઇનસ બે ના છેદમાં છ. સેમ હિરલનું એક ના છેદમાં પાંચ, એક ના છેદમાં છ. હવે શું કરવાનું? જ્યારે આવું હોય કે પાંચ ને આપણે છ નથી કરી શકતા, છ ને પાંચ નથી કરી શકતા, તો ક્રોસ મલ્ટિપ્લિકેશન કરવાનું. કેવી રીતે? તો કે જો આનું છ દુ બાર, પાંચ તારી પંદર, છ પંચા ત્રીસ. સેમ બધામાં પહેલા આનું આ બાજુ લાવવાનું, તો છ દુ બાર, પાંચ દુ દસ, છ પંચા ત્રીસ, છ એકા છ, પાંચ એકા પાંચ, છ પંચા ત્રીસ. જો તો બેટા બાર માંથી પંદર જાય તો કેટલા આવશે?
માઇનસ.
માઇનસ ત્રણ ના છેદમાં ત્રીસ. બાર માંથી દસ જાય તો બે ના છેદમાં ત્રીસ. છ માંથી પાંચ જાય તો એક ના છેદમાં ત્રીસ. હવે જો બેટા કે શું થશે? તો કે મેં તમને કીધું હતું કે ત્યાગના પ્રમાણના સૂત્રથી ત્યાગનું પ્રમાણ શોધીએ તો એ શું કહેવાશે? લાભ. બાકીનું શું છે? આ ત્યાગ. તો જુઓ તો કે નોટિસ વાત કરી હશે કે માઇનસ ત્રણ છે તો એ તમને બે ને એક ત્રણ અહીંયા થઈ ગયો ને, જેટલી માઇનસમાં કિંમત આવે એટલી પ્લસમાં મળી જ જાય. ખબર પડે છે? જોયું ને કેટલું સરળ હતું મિત્રો. હજી આપણે એક આગળનું ઉદાહરણ કરીએ, ઉદાહરણ નંબર ત્રણ.
જો તો બેટા, ઉદાહરણ ત્રણમાં ભાગીદારોના નામ શું આપ્યા છે?
પૂનમ, ધવલ, કોમલ.
ઓકે, પૂનમ, ધવલ અને કોમલ. જૂનું પ્રમાણ કેટલું આપ્યું છે બેટા? જો તો
ત્રણ જેમ બે જેમ એક.
ત્રણ જેમ બે જેમ એક, ત્રણ ને બે પાંચ ને કેટલા થયા? છ. નવું પ્રમાણ કેટલું આપ્યું છે બેટા? જુઓ તો
એક જેમ બે જેમ બે.
એક જેમ બે જેમ બે, બે ને એક ત્રણ, ત્રણ ને બે પાંચ. હવે આપણે શું કરીશું? ત્યાગનું પ્રમાણ શોધીશું. શું શોધીશું? ત્યાગનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ શોધવા માટેનું શું સૂત્ર યાદ હશે જ બધાને? જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. જો તો બેટા, જૂનું પ્રમાણ પૂનમનું કેટલું છે? ત્રણ ના છેદમાં છ અને નવું પ્રમાણ એક ના છેદમાં પાંચ. એવી રીતે બધાનું લખી દઈશું. બે ના છેદમાં છ, બે ના છેદમાં પાંચ, એક ના છેદમાં છ માઇનસ બે ના છેદમાં પાંચ. ડન. સેમ છે, આગળ કર્યું એવી રીતે જ આપણે ક્રોસ મલ્ટિપ્લિકેશન કરવું પડશે, એટલે કે ચોકડી ગુણાકાર. તો કરીએ, આ બાજુથી આ બાજુ ચાલુ થાય. પાંચ તારી પંદર, છ એકા છ, છ પંચા ત્રીસ, પાંચ દુ દસ, છ દુ બાર, છ પંચા ત્રીસ, પાંચ એકા પાંચ, છ દુ બાર, છ પંચા ત્રીસ. હવે શું કરીશું? પંદર માંથી છ જાય તો કેટલા રહેશે? તો કે નવ ના છેદમાં ત્રીસ. દસ માંથી બાર જાય તો કેટલા રહેશે? માઇનસ બે ના છેદમાં ત્રીસ. અને પાંચ માંથી બાર જાય તો કેટલા રહેશે? માઇનસ સાત ના છેદમાં ત્રીસ. મેં તમને કીધું હતું કે જ્યારે પણ આપણે ત્યાગના પ્રમાણથી ત્યાગનું સૂત્ર છે કે જ્યારે પણ ત્યાગના પ્રમાણના સૂત્રથી ત્યાગનું પ્રમાણ શોધતા હોય અને જવાબ માઇનસમાં આવે તો એને શું કહેવાશે? લાભ કહેવાશે. શું કહેવાશે? લાભ. અને બાકીનાને શું કહેવાય? ત્યાગ. તમે એક વાત નોટિસ કરી હશે કે જેટલું પ્લસમાં છે એટલું જ માઇનસમાં પણ થઈ જાય છે, એટલે આપણો દાખલો સાચો. જોયો ને કેટલો સરળ છે મિત્રો. હવે આપણે જે રીત શીખ્યા છે એના લગતા સ્વાધ્યાયના દાખલા કરીએ. એમાં છે સ્વાધ્યાયનો દાખલા નંબર ચાર. જો તો બેટા, તમને ભાગીદારોના નામ શું આપ્યા છે?
અમર, અકબર.
ઓકે, અમર અને અકબર. જો તો બેટા, જૂનું પ્રમાણ તમને કેટલું આપ્યું છે?
એક જેમ એક.
ઓકે, એટલે કે સરખે હિસ્સે, એટલે એક જેમ એક, એટલે એકને કેટલા થયા? બે. નવું પ્રમાણ જુઓ તો બેટા કેટલું આપ્યું છે?
ત્રણ જેમ બે.
ત્રણ જેમ બે, ત્રણ ને બે કેટલા થયા? પાંચ.
ઓકે, હવે આપણે શું કરીશું? તો કે ત્યાગનું પ્રમાણ શોધીશું. શું શોધીશું? ત્યાગનું પ્રમાણ. ત્યાગનું પ્રમાણ શોધવા માટેનું સૂત્ર શું? તો કે જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. જૂનું પ્રમાણ કેટલું આપ્યું તમને? એકના છેદમાં બે. નવું પ્રમાણ ત્રણના છેદમાં પાંચ. પેલાનું એકના છેદમાં બે, બેના છેદમાં પાંચ. હવે શું કરવાનું? Cross multiplication. કેવી રીતે? પાંચ એકા પાંચ, બે તારી છ, પાંચ દુ દસ, પાંચ એકા પાંચ, બે દુ ચાર, પાંચ દુ દસ. જો તો બેટા પાંચમાંથી છ જાય તો કેટલા આવશે? માઇનસ એકના છેદમાં દસ. અને પાંચમાંથી ચાર જાય તો એકના છેદમાં દસ. ત્યાગનું પ્રમાણના સૂત્રથી ત્યાગનું પ્રમાણ શોધતા હોય ને જવાબ માઇનસમાં આવે તો એને શું કહેવાય છે? લાભ. અને માઇનસમાં ના આવે એને શું કહેવાય? ત્યાગ. જોયો ને કેટલો સરળ? મિત્રો, હવે આપણે સ્વાધ્યાયનો એના પછીનો દાખલો કરીએ. દાખલા નંબર પાંચ. બોલો તો બેટા, ભાગીદારના નામ શું આપ્યા છે?
કોમલ, કૃપા, કરિશ્મા.
કોમલ, કૃપા અને કરિશ્મા. જો તો બેટા, તમને જૂનું પ્રમાણ કેટલું આપ્યું છે?
ત્રણ જેમ બે જેમ એક.
ત્રણ જેમ બે જેમ એક. ત્રણ ને બે પાંચ ને કેટલા થાય? છ. હવે શું નવું પ્રમાણ તમને કેટલું આપ્યું છે જુઓ તો
પાંચ જેમ ત્રણ જેમ બે.
પાંચ જેમ ત્રણ જેમ બે. પાંચ ને ત્રણ આઠ, આઠ ને બે દસ. ચાર. હવે શું કરીશું આપણે? ત્યાગનું પ્રમાણ શોધીશું. તો કે ત્યાગનું પ્રમાણનું સૂત્ર શું? ત્યાગનું પ્રમાણનું સૂત્ર શું? તો કે જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. જૂનું પ્રમાણ કેટલું આપ્યું છે? ત્રણના છેદમાં છ. નવું પ્રમાણ કેટલું છે? પાંચના છેદમાં દસ. જૂનું પ્રમાણ બેના છેદમાં છ, નવું પ્રમાણ ત્રણના છેદમાં દસ. જૂનું પ્રમાણ એકના છેદમાં છ, નવું પ્રમાણ બેના છેદમાં દસ. ક્રોસ મલ્ટિપ્લિકેશન બી કરી શકાય. આમાં બે રીતે કરી શકાય. કાં તો એવી કોઈ કિંમત લઈ લેવાની કે જેથી બંનેમાં થઈ શકે, પણ ચાલશે, આપણે ક્રોસ મલ્ટિપ્લિકેશન કરી દઈએ. તો દસ તારીખ ત્રીસ, છ પંચા ત્રીસ, દસ છ સાહીઠ, દસ દુ વીસ, છ તારી અઢાર, છ એ દાન સાહીઠ, દસ એકા દસ, છ દુ બાર, છ એ દાન સાહીઠ. ચલો, ત્રીસ માંથી ત્રીસ જાય એટલે જીરો ના છેદમાં સાહીઠ, વીસ માંથી અઢાર જાય તો બે ના છેદમાં સાહીઠ, દસ માંથી બાર જાય તો માઇનસ બે ના છેદમાં સાહીઠ. મેં તમને કીધેલું છે કે ત્યાગનું પ્રમાણના સૂત્રથી ત્યાગનું પ્રમાણ શોધીએ તો આપણે શું આવશે? માઇનસમાં કિંમત આવે તો લાભ કહેવાય. શું કહેવાય? લાભ. અને આને શું કહેવાય? ત્યાગ. તો ક્લિયર છે? ખબર પડી? એક આગળનો દાખલો જોઈએ, સ્વાધ્યાય નંબર છ. જો તો રકમમાં શું આપ્યું છે? ભાગીદારના નામ
સચિન, રાહુલ, રોહિત.
સચિન, રાહુલ અને રોહિત. જૂનું પ્રમાણ કેટલું આપ્યું છે બેટા?
એક જેમ બે જેમ બે.
એક જેમ બે જેમ બે, એક ને બે ત્રણ, ત્રણ ને બે પાંચ. ચલો, નવું પ્રમાણ
ત્રણ જેમ બે જેમ એક.
ત્રણ જેમ બે જેમ એક, ત્રણ ને બે પાંચ ને કેટલા થયા? છ. હવે શું કરવાનું? ત્યાગનું પ્રમાણ શોધવાનું. તો કે ત્યાગનું પ્રમાણ શોધવાનું સૂત્ર શું? તો કે જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ. હવે ત્યાગનું પ્રમાણ તમારું કેટલું છે? એકના છેદમાં પાંચ, ત્રણના છેદમાં છ, બે ના છેદમાં પાંચ, બે ના છેદમાં છ, બે ના છેદમાં પાંચ, એકના છેદમાં છ. હવે શું થશે? ક્રોસ મલ્ટિપ્લિકેશન. છ એકા છ, પાંચ તારી પંદર, છ પંચા ત્રીસ, છ દુ બાર, પાંચ દુ દસ, છ પંચા ત્રીસ, છ દુ બાર, પાંચ એકા પાંચ, છ પંચા ત્રીસ. છ માંથી પંદર જાય તો કેટલા આવશે બેટા? માઇનસ નવ ના છેદમાં ત્રીસ. બાર માંથી દસ જાય તો બે ના છેદમાં ત્રીસ, બાર માંથી પાંચ જાય તો સાત ના છેદમાં ત્રીસ. જો તો બેટા ત્યાગના પ્રમાણના સૂત્ર દ્વારા ત્યાગનું પ્રમાણ શોધ્યું અને જવાબ માઇનસમાં આવે તો શું કહેવાશે એને? લાભ. અને આને શું કહેવાશે? ત્યાગ. જો તો બેટા કેટલો સરળ હતું.